Hello guys, good morning. આજે સવાર બહુ મોડી થઈ છે. એકચ્યુઅલી 11:30 થયા છે. હું થોડી વાર પહેલાં જ ઉઠી છું. તો હવે ચલો ચા નાસ્તો કરીશું. શ્વેતાંગ ઓલરેડી અંદર ચા લઈને ગયા છે.
હાય બેટુ.
બાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. લો ગાઈઝ, મારે ચા નાસ્તો થઈ ગયો છે, પણ મને સવારે ઉઠીને એવી ટેવ છે કે ચા નાસ્તો કરીને થોડી વાર બેસી રહેવાનું. તો અત્યારે મારા જે ફેવરેટ યુટ્યુબર્સ છે એ બધાનો હું વ્લોગ જોતી હતી કે એ લોકોની લાઈફમાં શું ચાલે છે. ઓલવેઝ છે ને હું જયદીપ પટેલ, એમના બેન છે ભૂમિબેન શેલડિયા, જે અત્યારે ઇન્ડિયા આવેલા છે વિઝિટ કરવા માટે, તો એમના વ્લોગ બહુ જ ઇન્ટરેસ્ટિંગ હોય છે, વિલેજ લાઈફ બતાવે છે, તો મજા આવે છે. રોજ હું જોઉં છું, તો એ લોકોના વ્લોગ જોતી હતી. અને હવે 12 વાગ્યા છે, હવે આપણે કંઈ ખાવાનું બનાવવાનું કરીશું. કાલનો હાંડવો હતો અને થોડો નાસ્તો કર્યો છે, બટ કંઈક બનાવવું તો પડશે. તો ચલો મળીએ પછી. હજી હું રહી ગયું?
આપણે સ્પીકર બનાવતા તો પેલું એક આંગળું ઉપર બનાવ્યા છે, બાદ જવાનું.
દિહાન, પપ્પાને બાય કહેવા માટે દિહાન બહાર આવ્યો છે. And Vaishnavi as usual watching TV.
Dihu.
ચલો બાય.
Bye bye. Bye Vaishno.
Finally હવે જાય છે શ્વેતા. જય શ્રી કૃષ્ણ. तो मैं अभी साड़ी ट्राई कर रही थी, ये वाली. એમને મેં કબાટ સાફ કરતી હતી તો એમાંથી આ સાડી નીકળી. તો વૈષ્ણવીએ મને ક્રાઉન પહેરાવી દીધું. જો, હે ને વૈષ્ણવી, સાડી કેવી લાગે છે કોમેન્ટ કરજો. હું વિચારું છું કે આ લેસ છે ને કાઢી નાખું, પણ ખબર નહીં કેવી લાગશે. તો મેં થોડી કાઢી છે, પણ હવે એવું લાગે છે કે નહીં કાઢવા જેવી.
तो गाइस, किचन के लिए मैंने कुछ स्टोरेज मंगवाया था, तो वो मुझे रिसीव हो गया है। तो चलो थोड़ी देर के बाद ओपन करेंगे और रीसेट करेंगे अपना किचन। यहाँ पे वैष्णवी अपना फेवरेट कार्टून देखते हुए सिंचैन। થોડા ટાઈમમાં જન્માષ્ટમી આવી રહી છે. વૈષ્ણવી માટે અને ભૈયા માટે, બંને માટે સેમ કૃષ્ણાના ડ્રેસ મંગાવ્યા છે. જોઈએ આપણે હવે કેવો આવ્યો છે. ઓકે, હું ખોલું, મમ્માને બતાવજો. ઓપન કરતો વિડીયો. આ વૈષ્ણવી માટે છે મોટું અને આ નાનું ભૈયા માટે. તો આપણે પહેલા વૈષ્ણવીનું ઓપન કરીશું, એટલે આપણને ખબર પડે કે વૈષ્ણવીને થાય છે કે નહીં. તો આમાં એક આવ્યું છે વૈષ્ણવીનું. આ રીતે છે ડ્રેસ. આ ઉપરનું છે, એ નીચેનું છે. એની સાથે આ બધી એસેસરીઝ પણ આવી છે. તો વૈષ્ણુને આપણે રેડી કરીને જોઈ લઈએ કેવું લાગે છે. ઓકે,
હા.
ચલો,
પેલે મને જોવા દે.
હું તમને આને પહેરાઈને પછી બતાવું કે કેવું લાગે છે. कृष्ण तैयार हो गया है। इसमें क्या क्या आया है मैं बताती हूँ। સોરી, આપણે છે ને ગુજરાતીમાં જ વ્લોગ કન્ટિન્યુ કરીશું, એટલે હું તમને ગુજરાતીમાં એક્સપ્લેન કરું છું. બેટા, આ બાજુ આવી જા, ચાલો ફટાફટ. કમ here.
ઊભી રહી.
દેખો મેરા કૃષ્ણ. આની સાથે છે ને આ વાંસળી આવી છે, પછી કાનની બે બુટ્ટી, પીછું છે અને માળા છે. આની પાસે આ દુપટ્ટો છે અને નીચેનું અને આ ઉપરનું આખો સેટ આવે છે. સરસ છે. અને આ વિહાનનું પણ એવું જ છે સેમ. મારી કોલેજ ટાઈમની ફ્રેન્ડ આવે છે અને વેઇટ હું 2 કલાકથી કરું છું. આખી ઘર સાફ કરીને કમ્પ્લીટ કર્યું છે, હજી આવી નથી. આવે એટલે તમને મળાવું. લગભગ એ જ આવી છે, બેલ વાગ્યો છે.
આવો, ક્યાં ઊંચી જ નહીં આવતી.
તો આવતી નહીં, મેં કીધું અમે જ જઈએ આવે.
બોડી તો એવું ને એવું જ છે મિત્રો.
એવું જ રહેવાનું ને.
બેસો. इस मेरी फ्रेंड आकर चली गई और बातों में हम इतने बिजी थे कि मैंने ब्लॉग करने का सोचा ही नहीं, याद ही नहीं आया मुझे। अब 5 बजे है टाइम, चाय का हो गया है। સોરી, મારે ગુજરાતીમાં બ્લોગ કરવાનો છે અને હિન્દી જ બોલાઈ જાય છે. હવે હું ગુજરાતીમાં જ બ્લોગ કરીશ. તો ચા નાસ્તો કરીશું. ગરમા ગરમ ભાખરી બનાવી છે અને ચા. દિહાન રમે છે અને વૈષ્ણવી ટીવી જોવે છે. તો ચલો ચા પીએ. ગાઈઝ, મારું રસોડું છે ને બહુ દિવસથી મારે સેટ કર, સ્ટોર રૂમમાં તમે પાછળ જોઈ શકો છો, આ રીતનું છે. અને બધું જે આપણો સામાન હોય રસોડાનો એ બહુ જ અસ્તવ્યસ્ત છે. અત્યારે કેવું છે હું તમને બતાવું. અત્યારે કંઈક આ રીતે છે બધા ડબલા ને બધું. તો એના માટે મેં હવે સ્ટોરેજ માટે, હવે ઓર્ગેનાઇઝ કરવા માટે મીશોમાંથી પાર્સલ મંગાવ્યું છે જારનું. તો ઓપન કરીએ આપણે, કેવું છે જોઈએ. આ રીતના લોકવાળા જાર મેં મંગાવ્યા છે, એરટાઈટ. જો કોઈને જોઈતું હોય તો કોમેન્ટ કરજો, હું લિંક સેન્ડ કરીશ. ક્વોલિટી તો સારી લાગે છે. 700 ml કેપેસિટીવાળા છે. આ રીતના કંઈક છે. ચલો આપણે બધું સેટ કરી દઈએ. तो जो मेरा मीशो से कंटेनर का सेट आया था वो मैंने थोड़ा बहुत किचन सेट कर लिया है, तो मैं आपको दिखाती हूँ। ખરેખર બહુ મસ્ત આવ્યા છે. 524માં 12 પીસનો સેટ આવ્યો છે જારનો, 700 એમએલની. તો આ કંઈક આ રીતે લાગે છે. અત્યારે મેં આવી રીતે સેટ કરી દીધું છે, જોઈ શકો છો તમે. થોડુંક તો ઓર્ગેનાઇઝડ. અત્યારે બને છે રજવાડી ખીચડી. એના માટે અહીંયા વેજીટેબલ્સ કટ થઈ ગયા છે. હવે આપણે ખીચડીની પલાળી દીધી છે અને પછી કઢી પણ બનાવવાના છે. તો ચલો સ્ટાર્ટ કરીએ.
આખી રેસીપીનો વીડિયો ઉતારવાનો રહી ગયો. ખીચડી, કઢી, ભાખરી અને તળેલા મરચાં તૈયાર છે.
ક્યા બાત હૈ.
સ્પેશિયલ શ્વેતાંગની ફરમાઈશ હતી ખીચડી કઢીની, તો ચલો જમી લઈએ.
ખીચડી કઢી માટે બી ફરમાઈશ કરવી પડે. બનાવી હતી મેં બેગ, આપણે બેગ હોય ને નાની જૂટ બેગ.
Good night. તો ચલો, રાતે વાગ્યા છે 11, બ્લોગનો એન્ડિંગ કરી દઈએ. મળીએ કાલે નવા બ્લોગમાં. બધા સુવાની તૈયારી કરી રહ્યા છે. Bye bye, good night. Bye bye, good night, જય શ્રી કૃષ્ણ.